આમ આદમી પાર્ટી દ્વારા સુરત પોલીસ કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આજથી ત્રણ દિવસ પહેલા, એટલે કે તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ અમારા આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયાના પોતાના જ વોર્ડની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નવનિર્માણ પામેલી પચાસ બેડની હોસ્પિટલનું લોકાર્પણ કરાયું હતું. આ લોકાર્પણમાં પાયલબેન સાકરિયા અને આપના નગરસેવકો સુરત મહાનગરપાલિકા વ્યવસ્થા તંત્ર તરફથી આમંત્રણ પણ અપાયું હતું અને સૌ ઉત્સાહી આ હોસ્પિટલના લોકાર્પણના કાર્યક્રમમાં જોડાવા માટે ગયા હતા. ત્યારે સ્થળ પર હાજર પોલીસ દ્વારા આપના નગરસેવક તેમજ વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા સાથે ઘર્ષણ કરી અને એમની ધરપકડ કરવામાં આવી હતી. કારણ પોલીસ તંત્રએ એવું બતાવ્યું હતું કે તમે લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યા છો, શાસકોએ અમને જાણકારી આપી છે એટલે અમે તમને અહીંયા રહેવા દઈ શકીએ નહીં. ત્યારે અમને તેમે જણાવવા માંગ કરીએ છીએ કે અમે કોઈ પણ પ્રકારનો વિરોધ કરવા માટે ગયા નહીં હતા. અમે તો અમારા જ વોર્ડની અંદર જે હોસ્પિટલનું લોકાર્પણ હતું એમાં ઉત્સાહભેર ભાગ લેવા માટે આટલા માટે આવ્યા હતા કે આજથી જ સાડા ત્રણ ચાર વર્ષ પહેલાં કોરોના કાળમાંથી બહાર નીકળ્યા પછી સુરત શહેરની આરોગ્યને લાગતી કથળતી પરિસ્થિતિ જોઈને અમે સુરત મહાનગરપાલિકામાં માંગ કરી હતી. સુરતની વસ્તી મુજબ અહીં હોસ્પિટલની સુવિધાઓ નથી, તો દરેક ઝોનમાં સોથી સો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ, જેથી કરીને સુરત શહેરના દરેક નાગરિકોને પોતાના જ વિસ્તારમાં આસપાસમાં એક હોસ્પિટલ પોતાના પરિવારની આરોગ્ય સુરક્ષા માટે મળી રહે. અને અમારી એ માંગના અનુસંધાને પચાસ પચાસ બેડની હોસ્પિટલ દરેક ઝોનમાં બનાવવાનું નક્કી કર્યું હતું. આ ભાગરૂપે હોસ્પિટલ બની એનું લોકાર્પણ કરાયું હતું, તો અમે ખૂબ જ સકારાત્મક સાથે આ લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે ગયા હતા અને લોકોને સંદેશ આપવા માટે ગયા હતા કે લોકોએ અમને મત આપ્યો છે, એ મત કામના આધારે કામ કરવા માટે આપ્યો છે અને એ કામ કરવા માટે અમે હંમેશા પ્રયાસરત રહીએ છીએ. અને ભાગરૂપે આ હોસ્પિટલ આપણા વિસ્તારમાં મંજૂર થઈ અને હોસ્પિટલનો શુભારંભ થઈ રહેવા જઈ છે, પરંતુ આપની પોલીસ દ્વારા અમારા નગરસેવકો અને અમારા વિપક્ષ નેતાની ધરપકડ કરી લીધી અને ધરપકડ કર્યા પછી પોલીસ શાંત બેઠી નહીં, પણ ડબ્બામાં બેસીને દોઢ બે કલાક સુધી આ ડબ્બાને આખા શહેરમાં રાઉન્ડ લગાવ્યા હતા, જેથી જવાબદાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ સામે ગુનો નોંધવાની માંગ કરી હતી.
માનનીય પોલીસ કમિશનર સાહેબને અમે નિવેદન કરવા માટે આવ્યા હતા કે આજથી ત્રણ દિવસ પહેલાં અમારા નગરસેવકો સાથે પોલીસ તંત્ર દ્વારા જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો, મારામારી કરવામાં આવ્યા, એ પોલીસ અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પોલીસ તંત્રને કોઈ પણ સામાન્ય માણસ હોય એના ઉપર પણ હાથ ઉપાડવાનો અધિકાર નથી. તો આ તો ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે, લાખો લોકોનું પ્રતિનિધિત્વ કરતા હોય એવા વ્યક્તિને અટકાયત કરીને લઈ જવા, ડબ્બામાં બે ચાર કલાક સુધી ફેરવ્યા રાખ્યા અને એના ઉપર મારામારી કરવી, એમને વાગી ગયું, ઈજા થઈ ગઈ છતાં એમને દવાખાને લઈ જવાની પોલીસ તંત્રએ તસ્દી પણ ન લીધી.
આવા પોલીસ અધિકારી પોલીસ તંત્રની અંદર દાગરૂપ છે, સમાજમાં દુષ્પ્રેરણારૂપ છે. આવા અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના ઉપર એફઆઈઆર કરવામાં આવે, ગુનો નોંધવામાં આવે. એ માંગ સાથે આજે માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીને મળવા માટે, નિવેદન કરવા માટે સુરત શહેરની સમગ્ર ટીમ આવી છે. અમને એવી ખાતરી આપી છે, આશ્વાસન આપ્યું છે કે આ બાબતની યોગ્ય તપાસ થશે, ન્યાયિક તપાસ થશે અને જેમના ઉપર પણ જરૂર પડશે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું. એટલે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે એ અધિકારી ઉપર જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે, એમના ઉપર એફઆઈઆર નોંધવામાં નહીં આવે, તો અમારે ના છૂટકે માનનીય નામદાર કોર્ટના દરવાજા ખખડાવવા પડશે, પણ અમે એફઆઈઆર નોંધાવીને જ રહીશું.